આ યુટ્યુબ ચેનલમાં. તો હવે જે Gyan Sadhana scholarship registration new update છે અને એક નવી માહિતી છે, ખૂબ જ જરૂરી ઇન્ફોર્મેશન છે આ. અને તમે આ વિડીયો બિલકુલ સ્કીપ ના કરતા, કારણ કે બધી જ માહિતી આ વિડીયોમાં આપવાની છે. તો ચેનલમાં તમે નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરી દેજો. અને હા, આપણે એક વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવેલું છે. જો તમે જોઈન ના કર્યું હોય તો તમે જોઈન કરી દેજો. બંને લિંક તમને આ વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ છીએ. સૌપ્રથમ મિત્રો, તમને જણાવો કે શું અપડેટ છે. તો જે જ્ઞાન સાધના રજિસ્ટ્રેશન અંગે અપડેટ છે, જે વિદ્યાર્થીઓને ગઈ મેરિટ લિસ્ટમાં નામ નહોતું આવ્યું, કામચલાઉ મેરિટ યાદીમાં નામ નહોતું આવ્યું અને જેમને માર્ક્સ ઓછા છે, ઓછા મીન્સ છે કે જેમને 60 કરતાં નીચે આવ્યા છે, એટલે કે 60 કરતાં ઓછા માર્ક્સ આવ્યા એટલે 54 સુધીના જે વિદ્યાર્થીઓ છે તેમણે રજિસ્ટ્રેશન ફરીથી ચાલુ કર્યું છે. મિત્રો, તમને જણાવી દઉં કે જે તમે આ જોઈ શકો છો અપડેટ છે કે મુખ્યમંત્રી જે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત કુલ 54 માર્ક્સ ધરાવતા તમામ બાળકોના રજિસ્ટ્રેશન તેમજ ફોર્મ ભરવાની કામગીરી ફરીથી ચાલુ કરવામાં આવી છે. મિત્રો, એ તમે જોઈ શકો છો કે જેમને 54 માર્ક્સ આવ્યા હોય, 54 માર્ક્સ અથવા તેનાથી વધુ અને મેરિટ લિસ્ટમાં ના સમાવેશ નહોતો કર્યો અને તેમને રજિસ્ટ્રેશન કરવાનું નહોતું થયું, તો તેમને ફરીથી જેમણે 54 માર્ક્સ આવ્યા હોય અને 54, 55, 56 માર્ક્સ આવ્યા હોય અને તેમને રજિસ્ટ્રેશન ફરીથી કરવાનું ચાલુ થયું છે અને તેમનો પણ ફરીથી ફાઇનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ કરી દેવામાં આવશે. તો તેમને તમે જોઈ શકો છો કે જેમને 54 માર્ક્સ આવ્યો હોય, તમે જોઈ શકો છો કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત કુલ 54 માર્ક્સ ધરાવતા તમામ બાળકોના રજિસ્ટ્રેશન તેમજ ફોર્મ ભરવાની કામગીરી મિત્રો તારીખ 6/9/2024ના રોજ બપોરે 11 કલાક, એટલે કે આજથી જ શરૂ કરી દેવામાં આવી છે. તો તારીખ 6થી તમે તારીખ 12/9/2024ના રોજ રાત્રિના 12 કલાક સુધી આ વેબસાઇટ પર તમે રજિસ્ટ્રેશન કામગીરી પૂર્ણ કરવાની રહેશે. એટલે કે જેમને 54 માર્ક્સ હોય અને મેરિટ લિસ્ટમાં નામ ના હોય તો તેવા તમામ વિદ્યાર્થીઓએ, તમામ કેટેગરીના ઉમેદવારો, જનરલ, ઓબીસી, એસટી, એસટી, તમામ ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોએ આ ફોર્મ ભરવાનું રહેશે, રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને તેમને પણ સ્કોલરશીપ મળવા થશે અને તેમનો પણ મેરિટ લિસ્ટમાં સમાવેશ થશે. એ ચોખ્ખું લખેલું છે કે કુલ 54 માર્ક્સ ધરાવતા તમામ બાળકોના રજિસ્ટ્રેશન. તો જેમને ગઈ મેરિટ લિસ્ટમાં નામ નહોતું આવ્યું અને જેમને 54 માર્ક્સ, 55, 56, 57 અથવા જનરલ કેટેગરીના જે પણ ઉમેદવારો છે તેવા તમામ અથવા એસસી, એસટી, ઓબીસી જેમનું નામ નહોતું આવ્યું તેવા તમામ વિદ્યાર્થીઓએ જે રજિસ્ટ્રેશન ફરીથી કરવાનું છે. ફરીથી મીન્સ કે જેમણે રજિસ્ટ્રેશન પહેલાં કરવાનું નહોતું આવ્યું, જેમનો મેરિટ લિસ્ટમાં સમાવેશ નહોતો થયો તેમને કરવાનું રહેશે. જેમણે કરેલું છે રજિસ્ટ્રેશન તે તેમને કંઈ પણ કરવાનું નથી. આ ફક્ત જેમને મેરિટ લિસ્ટમાં સમાવેશ નહોતો થયો અને જેમને 54 માર્ક્સ અથવા 54 માર્ક્સથી વધુ માર્ક્સ છે તેવા તમામ વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તમામ કેટેગરીના ઉમેદવારો, એટલે કે જનરલ, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ બધી જ કેટેગરીના જે વિદ્યાર્થી તેમને રજિસ્ટ્રેશન ફરીથી કરવાનું કીધું છે. તો તારીખ 12 તારીખ સુધી મિત્રો તમે રજિસ્ટ્રેશન કરી દેજો અને તેમાં તમને પણ સ્કોલરશીપ મળવાપાત્ર થશે. તો જો તમારે ઘરે બેઠા ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું હોય તો આપેલ નંબર પર તમે મને મેસેજ કરજો અને મારો સંપર્ક કરીને ઘરે બેઠા ઓનલાઈન નજીવી ફી સાથે તમને રજિસ્ટ્રેશન કરી આપીશું.
તો મિત્રો, આ હતી એક ન્યૂ અપડેટ અને એક જરૂરી માહિતી. આશા રાખું છું તમને માહિતી મળી ગઈ છે. હવે તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, તો આવનાર વિડીયોની જે માહિતી તમને મળતી રહે. તો આપણે મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.